ચપેટા કાલ કા એસા, ઝપેટા બાજ કા જૈસા. ચપેટા એટલે કાળનો સપાટો એવો છે કે બાજ પક્ષી. હવે આપણે ગુજરાતી તો કોઈ ચકલી આમ પંખાની અંદર આવી ગઈ હોય ને, ગોળ ગોળ ફરતો હોય પંખો, એમાં ભૂલથી કોઈ ચકલી ટકરાઈને બે લોહીના ટીપા પડે ને, અરે બાપ. આ બાજ પક્ષી છે ને એ શિકારી પક્ષી છે, એ બધા પાળી ન શકે, તમને પરમિશન એ ન આપે, કારણ કે બાજ પક્ષીના નોર બહુ તીક્ષ્ણ હોય. તમે અહીંયા મૂકો ને તો અહીંયા ચામડાનો પટ્ટો બાંધવો પડે. તમે અર્જુન દેવસિંહ, ગુરુ ગોવિંદ સિંહનો ફોટો જોયો હશે એમ બાજ સાથે, પણ અહીંયા પટ્ટો મારેલો છે. જોજો કોકવાર ફરી જોવા મળે તો. એ બાજ પક્ષી, એવું કહેવાય છે કે અંગ્રેજોને આ બાજમાં રસ પડ્યો અને એ સૌરાષ્ટ્રમાં આવ્યા ત્યારે કોઈએ કીધું કે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને આનો શોખ છે. એની પાસે બે ચાર અફઘાનિસ્તાનના આરબ એની પાસે છે અને એણે ટ્રેન કરેલા છે બાજને. એટલે ભાવનગર આવ્યા અને આપણું અક્ષરવાડીનું મંદિર છે ત્યાં મરીન સોલ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે. અત્યારે આખા હિન્દુસ્તાનનું જે મીઠા સંશોધન કેન્દ્ર છે એ એકચ્યુઅલી ભાવનગરના મહારાજાનું ગેસ્ટ હાઉસ હતું. 4 મહિના લોકો રહ્યા ત્યાં. અને ટાઈમ મેગેઝિનમાં 1944માં એનો રિપોર્ટ છે એમ કે અમને મહારાજાએ મદદ કરી. આપણે ઘણાને ખબર નથી. બ્રાઝિલમાં અત્યારે 1,65,000 આપણી પ્યોર ગીરની ગાય છે, પ્યોર પ્યોર હો, ભેળસેળ વિનાની. એનું કારણ કે જ્યારે રજવાડાનું વિલીનીકરણ થયું ત્યારે કૃષ્ણકુમાર મહારાજાની ગૌશાળામાં બે ચાર એવી ઉચ્ચ કોટીની ગાયો અને એક બે એવા ખૂટિયા હતા. એટલે એણે ગુજરાત સરકારને કીધું કે હવે અમે તો બધા, એ તો મદ્રાસના ગવર્નર થયા, તો કે તમે આ રાખો, એની કિંમત શું? તો એકની કિંમત 125 ને એકની 150 કીધી. મહારાજા તો રોયલ ફેમિલી હતા કે જેને પશુની કિંમત કરતા ન આવડે એ એને પશુ સોંપીએ તો એને હાચવશે કેવી રીતે? એ જ વખતે બ્રાઝિલના કેટલાક આવા જે હતા ખાદ્ય નિગમના અમુક ઓફિસર્સ લેવલના, એ આવી ગાયને શોધતા હતા. એમાં ભાવનગર આવ્યા અને મહારાજે એને મફત આપી. આજે બ્રાઝિલનું કેપિટલ રિયો ડી જાનેરો, એમાં આખા રોડનું નામ મહારાજા કૃષ્ણકુમારસિંહજી રોડ છે, કારણ કે એની જ ઓલાદ છે બધી, જેટલી ગીરની ગાય છે ને. તો આ બાજ પક્ષી બહુ સ્પીડમાં ઉડે, એની છેલ્લી સ્પીડ કલાકના 350 કિલોમીટર. હવે ઓડી બોડીનો કેફ રાખતા નહીં, ઓડીને મર્સિડીઝ આવીને મારી BMW આવી, તારી BMWની તાકાત નથી હિન્દુસ્તાનના રોડમાં 350 કિલોમીટરની સ્પીડ એટલે શું? લગભગ પ્લેન ટેકઓફ કરે ને એની નિયરલી સ્પીડ આવી ગઈ. તો આ બાજ પક્ષી જ્યારે આકાશમાં ઉડતું હોય ત્યારે એની પાછી આંખો છે ને એ 360 ડિગ્રી ફરે.
એટલે એને બધી આજુબાજુનો બધો શિકાર દેખાય. 360 કિલોમીટરની સ્પીડે ઉડતું બાજ, નીચે કોઈ ચકલું, સસલું, હરણનું બચ્ચું અને ઘેટું પણ ઉઠાવી જાય. મેં જુનાગઢમાં વાત કરીને તો એક છોકરાને ગપ્પુ લાગ્યું કે ઘેટું, એટલે એણે હરિનારાયણ સાહેબને કીધું. હરિનારાયણ કે નાખને યુટ્યુબમાં, તો તરત એ જ ફોટો આવ્યો. બાજ છે ને ઘેટાને આમ પંજામાં લઈને ઉડતું હતું. લો, એ કેવું હશે? તો એની ગતિ એવી છે. તમે તમારો કોઈ એરપોર્ટ મેનેજર હોય, મિત્ર હોય, કોઈ પાયલોટ મિત્ર હોય તો પૂછજો કોક વાર, અથવા યુટ્યુબમાં નાખજો કે 350 કિલોમીટરે ઉડતું પ્લેન એ બાજ પક્ષીની જેમ સીધી ડાઈ મારે, કારણ કે બાજ જોવે ને એટલે સ્પીડ ધીમી ન કરે, એ જ સ્પીડમાં નીચે આવવાનું અને શિકાર લઈને ઉડી જવાનું. પૂછજો કોક મેનેજરને, એરપોર્ટના મેનેજરને. આવું જો કરે ને તો ત્રણ અંદર જેટલા 120 પેસેન્જર હોય ને કોઈનું અસ્થિ વિસર્જન ન થાય, બધા કોલસો થઈ જાય. તો કાળની ગતિ આવી છે, ગમે ત્યાં હંતાઈ જાય ને ગમે તે કર અને ગમે તેવા નુસ્ખા કરને, સુવર્ણ ભસ્મ લે ને ઢેકણું લે ને રમકડું લે, પણ તારો સમય આવી ગયો. ચરોતરમાં કહેવાય છે કે ભાઈ જસભાઈ, આ મારું વાલો પોચમની છઠ ન થાય. ઓહો, ભગવાને પાંચમ લખ્યું તો છઠ નહીં, જે મિનિટ હોય એની મિનિટ, જે સેકન્ડ લખ્યું એ સેકન્ડ, ઓફર એનો કાયદો છે. ત્યારે બહુ સરસ વાત કરે છે કે બગલો એ પાણીમાં હોય અને જેવું માછલું જુએ અને કેટલી સ્પીડમાં આમ કરે છે. આ તો મેં એક્શન કરી, પણ હજી વિજ્ઞાન એ સ્પીડ માપી નથી શકતું કે બગલો કેટલી સ્પીડમાં માછલું પકડી લે છે. તો આટલી કાળની ગતિ ન્યારી છે. ત્યારે પ્રેમાનંદ કહે છે, સુમરલે શ્યામ સુખદાઈ, કે મહારાજ સ્વામી આવા જે સુખના ભંડાર છે એને સમજી લે, બાકી તો કાળ કાળનું કામ કરે છે. બહુ અદ્ભુત ભજન છે. અત્યારે આવા ભજનોથી આપણે થોડા દૂર થઈએ છીએ. ફક્ત નૃત્યના ગીતો આ આવ્યા આવ્યા આ આવ્યા ગયા ગયા, એટલે નંદ સંતોના પદોમાં તમે રસ લેતા નથી, તમારા દીકરાઓને લેવા નથી દેતા. નંદ સંતોના પદો એ પ્યોર ગોલ્ડ છે, ગોલ્ડ સોનું, એ કદી જૂના ન થઈ શકે. આવા નંદ સંતના એક મહાન સંત પ્રેમાનંદ સ્વામીની રચના સાંભળીએ. સફેદ તો સફેદ સાથ લો, છે સફેદ સાથ. પાની કેરા બુદ બુદા પરપોટા, પાની કેરા બુદ બુદા અસમાનુષ કી જાત, पानी केरा बुदबुदा असमानुष की जात, देखत ही छिप जाएगा ज्यों तारा परभात। चपेटा काल का ऐसा, झपेटा बाज का जैसा। चपेटा काल का ऐसा, चपेटा बाज का जैसा। कड़ाका गाज का जानो सड़ाका बिजुरी मानो। चपेटा काल का ऐसा, चपेटा बाज का जैसा। अचानक पकड़ी ले आई, अचानक पकड़ी ले आई, मनोरथ रहे मन माई। अचानक पकड़ी ले आई, मनोरथ रहे मन माई, मनोरथ रहे मन माई। नाहर ज्यों पकड़ी ले बकरी, नाहर ज्यों पकड़ी ले बकरी, बिलाई मूसा ले पकड़ी। चपेटा काल का ऐसा, चपेटा बाज का जैसा।
મીન જુ બગલે લપકાવે, મીન જુ બગલે લપકાવે, દાદુર જુ સાપ સપકાવે. મીન જુ બગલે લપકાવે, દાદુર જુ સાપ સપકાવે, દાદુર જુ સાપ સપકાવે. ऐसे तू ऐसे मैं, ऐसे तू काल मुख जई हो, ऐसे तू काल मुख जई हो, फेरी तो प्राणी पछतई हो। चपेटा काल का ऐसा, जपेटा बाज का जैसा। मान ले बात तू मेरी, समझ ले जगत सब वैरी। मान ले बात तू मेरी, समझ ले जगत सब वैरी, समझ ले जगत सब वैरी, समझ ले जगत सब वैरी, समझ ले जगत सब वैरी। सुमर ले श्याम सुखदाई, सुमर ले सुमर ले શ્યામ તું સુખદાઈ, પ્રેમાનંદ કહત હિત લાઈ. ચપેટા કાલ કા એસા ચપેટા બાજ કા જૈસા, કડાકા ગાજ કા જાનો સડાકા બીજુરી માનો. ચપેટા કાલ કા એસા ચપેટા બાજ કા જૈસા, ચપેટા કાલ કા એસા ચપેટા બાજ કા જૈસા.